રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહ ખાતે જણાવ્યું હતું કે એસટીની સવારી આજે લાખો ગુજરાતીઓના સપના સાકાર કરવાનું માધ્યમ બની રહી છે. પંજાબ પોલીસે બુધવારે મોહાલીમાં સરવનસિંહ પઢેર અને જગજીતસિંહ દલ્લેવાલ સહિત અનેક ખેડૂત નેતાઓની અટકાયત કરી હતી. આ સાથે શંભુ બોર્ડર પર લાંબા સમયથી વિરોધ કરી રહેલા ખેડૂતોને પણ પોલીસે હટાવ્યા હતા. ટીવીએ આજના યુગમાં ક્યાંક ને ક્યાંક પોતાની ઓળખ ગુમાવી દીધી છે. એક સમય હતો જ્યારે ટીવી પર દેખાડવામાં આવનારા શોના દર્શકો પ્રતીક્ષા કરતા હતા. મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં બાઇક ચલાવી રહેલા એક યુવકના ખિસ્સામાં રાખેલો મોબાઈલ ફાટવાથી ગંભીર રીતે ઘાયલ થઈ ગયો હતો. ઓડિશાના ઝારસુગુડામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગત રાતે અજાણ્યા શખ્સોએ jcbની મદદથી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાનું એટીએમ મશીન ઉખાડીને લઈ ગયા હતા. ઓડિશાના મયુરભંજના બલદિયા ગામના રહેવાસીમાં એક પતિનું નિધન પહેલા થઈ ચૂક્યું હતું. તેમનો દીકરો પણ ક્યાંક જતો રહ્યો હતો. વહુનું પણ મૃત્યુ થઈ ગયું હતું. દાદીએ મજબૂરીમાં 200 રૂપિયામાં પૌત્ર વેચી દીધો હતો. વિશ્વભરની ટેકનોલોજી કંપનીઓમાં છટણીનો દોર ચાલુ છે. આ કંપનીઓએ ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 23,154 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. તુર્કીમાં વિપક્ષી નેતાની ધરપકડથી સત્તામાં બેઠેલી સરકાર સાથે દેશની સિસ્ટમ પણ હચમચી ગઈ હતી. તુર્કીના રાષ્ટ્રપતિએ કલ્પના પણ નહીં કરી હોય કે કોઈ વિપક્ષના નેતાની ધરપકડ તેમને તખ્તાપલટની પટકથા લખી શકે છે. ગૂગલ પે, ફોનપે, પેટીએમ દ્વારા યુપીઆઈ કરનારા લોકો માટે 1 એપ્રિલથી નિયમ બદલાઈ જશે. તાજેતરમાં નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ યુપીઆઈથી લિંક એ મોબાઈલ નંબરને બેંક એકાઉન્ટમાંથી હટાવવાનો નિર્દેશ આપ્યો છે. સોશિયલ મીડિયા મંચ એક્સના એઆઈ ચેટબોટ ગ્રોક તરફથી આપવામાં આવતા જવાનોએ હિન્દી અપશબ્દનો પણ ઉપયોગ કરવાની ઘટનાને લઈને માહિતી અને પ્રસારણ મંત્રાલય તપાસ કરશે.